ભાનુશાલી મહાજન ટ્રસ્ટ માંડવી, ભાનુશાલી યુવક મંડળ માંડવી અને ભાનુશાલી મહિલા મંડળ માંડવીના ત્રિવેણી સંગમથી કલવાણા રોડ ખાતે આવેલ દ્વારા મધ્યે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાનુશાલી મહાજન ટ્રસ્ટ માંડવી, ભાનુશાલી યુવક મંડળ માંડવી અને ભાનુશાલી મહિલા મંડળ માંડવીના ત્રિવેણી સંગમથી કલવાણા રોડ ખાતે આવેલ ભાનુશાલી કલ્યાણજી શિવજી દ્વારા મધ્યે રિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ ભાનુશાલી દ્વારાના સંત શ્રી કરસનદાસજી મહારાજ અને દાતા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ઓધવરામ બાપાની આરતીથી શુભારંભ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા મંડળ દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. મહાકુંભમાં શાહી સ્નાન માટે ગયેલા જ્ઞાતિજનોએ સંત શ્રી કરસનદાસજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ મહાઆરતી તથા ઓધવરાસ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ ભક્ત જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવવા સાથ આપ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહાજન પ્રમુખ શ્રી જયેશભાઈ હુરબડા, યુવક મંડળ પ્રમુખ મનોજભાઈ મંગે, મયુર નંદા, ઈશ્વર નંદા, નરેશ ગજરા, કિશન ગજરા, વિજય મંગેર, નવનીત વડોર, પ્રકાશ કટારમલ, ઈશ્વર રવજીભાઈ માવ, ધનજી મંગે, રાજેશ મીઠિયા, લાલજીભાઈ કટારમલ, ગિરીશ ગજરા, મહિલા પ્રમુખ ભાવનાબેન નંદા, હંસાબેન કટારમલ, ગીતાબેન ગજરા, દીપાબેન મંગેર, શિલ્પાબેન ગજરા, ભાવિકાબેન મંગે, રીમાબેન હુરબડા, દક્ષાબેન કટારમલ, વર્ષાબેન કટારમલ તથા ભાનુશાલી બોર્ડિંગના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.